સ્વાગત છે નવા વિડીયોમાં. જો ભૂંદરું. એ ગાઈસ, થાક ફૂલ ચડી ગયો છે, તમે જોઈ શકો છો. એક બેડ ન્યૂઝ છે, એક અમારા ઘરની પડખે જે અમારા મોટા ભાઈ રહે છે ને, ચેતનભાઈ બોરી છે, એમના ઘરે એક ભૂંદરું, ભૂંદરું તે ગુજરાતીમાં ભૂંદરું, ઇંગ્લિશમાં પીગ, બરોબર છે, અવસાન પામી ગયું છે. અમે એના આ બાજુ નાખવા આવ્યા છીએ. એ બધું કોઈ રહેતા નથી બાજુ છે, તમે જોઈ શકો છો. જો બરોબર છે. તો આ રીતે કાંઈક ઢળીને આવ્યા છીએ, એ રીતે ઢળીને આવ્યા છીએ માંડ માંડ, બરોબર. અમે તો આવે છે ઓલા પણ તે ચાકુ લઈને દેખાતો હોય તો.
થોડુંક આગળ, ના નહીં, થોડુંક વાંયથી હજુ, હજુ થોડુંક વાંય, બસ.
કેચ એક હાથે થઈ જશે. ફાઇનલી ગાઈસ, આ તો વિડીયો આવે છે. આપણે તો હમણાં ડેઈલી બ્લોગ હાલે છે, બરોબર છે. આપણે તો હમણાં ડેઈલી બ્લોગ હાલે છે, એટલે આપણે ડેઈલી બ્લોગમાં આપણે કન્ટિન્યુ રહેવું પડશે, બરોબર છે. કેમ કે ટાસ્ક આપ્યો છે એટલે ટાસ્ક પૂરો કરવો પડશે. અને અત્યારે તો જો આ છે ગાઈસ, હું તમને કહી દઉં છું, હવે મારા એક જે પડખેનો મારો પર્સનલ રૂમ છે ને, ત્યાં અમારે અત્યારે ડેકોરેટનું કામ શરૂ કરવાનું છે. તો એની માટે સામાન લેવા જાઉં છું. એની હાટુ હું કેટલા 15 દિવસથી પ્લાનિંગ કરું છું. ફાઇનલી આ અમિત આવ્યો છે ને, તો એની મદદ લઈને આખી વોલ તૈયાર કરવાની છે. તમને દેખાડું, મળીએ છીએ, બરોબર છે. મળીએ છીએ નવા બ્લોગમાં, બરોબર છે. RRP ભુંદરુ કમેન્ટમાં લખી નાખજો. Bye bye, Mahadev.